ગાંધીના ગુજરાતમાં દારૂ ખુલ્લેઆમ વેચાય છે તેનો પર્દાફાશ કરતી DIU MIRROR ન્યૂઝ. ગુજરાતમાં દારૂબંધી ફક્ત કાગળ ઉપર જ છે તેવી સાબિતી કરતી DIU MIRROR ન્યૂઝ. વાઘોડિયામાં ખુલ્લેઆમ ચાલી રહ્યો છે વિદેશી દારૂનો વેપલો. જો તમારે ઠંડી બિયર અને ઇંગ્લિશ દારૂના કોટરિયા જોતા હોય તો વાઘોડિયામાં મળશે, એ પણ ખુલ્લેઆમ. થોડા દિવસોના એસએમસી દ્વારા ગીરગઢડા અને અન્ય તાલુકા જિલ્લાઓમાં રેડ કરી લાખો કરોડોનો દારૂ ઝડપી પાડ્યો છે, ત્યારે વાઘોડિયામાં ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ બિયર બારની જેમ ચાલી રહ્યા છે. શું કરે છે police? હપ્તા લે છે. આવા નિયમોના અંતને તંત્રના ધજાગરા ઉડાવનાર બુટલેગરોને છાવરે છે. શું વાઘોડિયા પોલીસને આની જાણ નહીં હોય? પોલીસને જાણ હોવી જ જોઈએ. એ માટે જ અહીંયા ઠંડી બિયર અને ઇંગ્લિશ દારૂના કોટરિયા ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે. રેલવેની ઓરડીમાં ચાલી રહ્યો છે દારૂનો અડ્ડો. જે માંગો એ બ્રાન્ડ આપી રહ્યા છે બુટલેગરો. ઠંડા ગરમ સાથે વિદેશી દારૂની કરાઈ છે વ્યવસ્થા. પેમેન્ટના તમામ ઓપ્શન સાથે બુટલેગર આપી રહ્યો છે વિદેશી દારૂ. સોશિયલ મીડિયામાં વિદેશી દારૂનો વિડીયો થયો છે વાયરલ. રેલવે પોલીસની દેખરેખ હેઠળ ચાલી રહ્યો છે ધંધો. DIU MIRROR ન્યૂઝ, વાઘોડિયા. ગાંધીના ગુજરાતમાં દારૂ ખુલ્લેઆમ વેચાય છે તેનો પર્દાફાશ કરતી DIU MIRROR ન્યૂઝ. ગુજરાતમાં દારૂબંધી ફક્ત કાગળ ઉપર જ છે તેવી સાબિતી કરતી DIU MIRROR ન્યૂઝ. વાઘોડિયામાં ખુલ્લેઆમ ચાલી રહ્યો છે વિદેશી દારૂનો વેપલો. જો તમારે ઠંડી બિયર અને ઇંગ્લિશ દારૂના કોટરિયા જોતા હોય તો વાઘોડિયામાં મળશે, એ પણ ખુલ્લેઆમ. થોડા દિવસોના એસએમસી દ્વારા ગીરગઢડા અને અન્ય તાલુકા જિલ્લાઓમાં રેડ કરી લાખો કરોડોનો દારૂ ઝડપી પાડ્યો છે, ત્યારે વાઘોડિયામાં ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ બિયર બારની જેમ ચાલી રહ્યા છે. શું કરે છે police? હપ્તા લે છે. આવા નિયમોના અંતને તંત્રના ધજાગરા ઉડાવનાર બુટલેગરોને છાવરે છે. શું વાઘોડિયા પોલીસને આની જાણ નહીં હોય? પોલીસને જાણ હોવી જ જોઈએ. એ માટે જ અહીંયા ઠંડી બિયર અને ઇંગ્લિશ દારૂના કોટરિયા ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે. રેલવેની ઓરડીમાં ચાલી રહ્યો છે દારૂનો અડ્ડો. જે માંગો એ બ્રાન્ડ આપી રહ્યા છે બુટલેગરો. ઠંડા ગરમ સાથે વિદેશી દારૂની કરાઈ છે વ્યવસ્થા. પેમેન્ટના તમામ ઓપ્શન સાથે બુટલેગર આપી રહ્યો છે વિદેશી દારૂ. સોશિયલ મીડિયામાં વિદેશી દારૂનો વિડીયો થયો છે વાયરલ. રેલવે પોલીસની દેખરેખ હેઠળ ચાલી રહ્યો છે ધંધો. DIU MIRROR ન્યૂઝ, વાઘોડિયા.
હાલો, નમસ્કાર. હું હિતેન કુમાર એક નાનકડી અરજ લઈને આવ્યો છું. રોજ બરોજ આપણી આસપાસ એટલી બધી ઘટનાઓ બનતી હોય, પણ એ ઘટનાઓના સાચા સમાચાર જો તમારે જાણવા હોય તો DIU MIRROR તમારા સુધી એ સાચા સમાચાર લઈને આવી રહ્યું છે. એક સરસ મજાની સંગઠન છે, એક સરસ મજાના મિત્રોનું એક સાહસ છે, જે તમારા સુધી આપણી આસપાસ બનતા દરેક સાચા સમાચાર લાવવાના પ્રયત્ન કરે છે. સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને ભૂલતા નહીં દીવ મિરરને જાણવાનું.
DIU MIRROR ન્યૂઝ આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત, અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે. એટલે આ DIU MIRROR ન્યૂઝ ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો. જય જય ગરવી ગુજરાત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.